સુરત જિલ્લાના કામરેજ તાલુકામાં વિવિધ ગામોમાં સુડા દ્વારા બનાવેલા આવાસોના નિરીક્ષણ માટે શિક્ષણ મંત્રી શ્રી પ્રફુલભાઈ પાનશેરિયા સ્થળની મુલાકાત લીધી. કામરેજ તાલુકાના વિવિધ ગામોમાં સુડા દ્વારા બસો દસ કરોડોના ખર્ચે બની રહેલા અંદાજે છ શૂન્ય શૂન્ય શૂન્યના આયોજન સાથે ત્રણ હજાર એકસો જેટલા આવાસોના નિરીક્ષણ માટે જોખા, પરબ, નાનસાડ અને નવી પારડી આ ચાર ગામો ખાતે કામરેજ વિધાનસભાના ધારાસભ્ય અને ગુજરાત રાજ્ય શિક્ષણ મંત્રી શ્રી પ્રફુલભાઈ પાનશેરિયા સ્થળ વિઝિટ કરવાથી સુડાના અધિકારીશ્રીઓ તથા તાલુકા જિલ્લા સંગઠનના હોદ્દેદારો શ્રીઓ, તાલુકા જિલ્લાના ચૂંટાયેલા પ્રતિનિધિઓ તથા કાર્યકર્તા શુભેચ્છક મિત્રોએ હાજરી આપી હતી. અલ્પવિરામ રિપોર્ટ દિનેશ પરમાર, કામરેજ, નવી પારડી સાથે રિપોર્ટર રવિ તરબદા, વડોદરા.
તાલુકાના દરેક ગામોમાંથી પાંચ હજાર લોકો જ્યારે ઝૂંપડામાં આદિવાસી પરિવાર બંધુઓ રહેતા હતા, ત્યારે આજે અમે અમારી ભારતીય જનતા પાર્ટીની ટીમ આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબના આવાસ યોજના દ્વારા આજે કામરેજમાં એકત્રીસો જેટલા મકાનના કામગીરી ચાલી રહી છે અને પૂર્ણતાને આરે છે. ત્યારે પાંચ વર્ષમાં કામરેજની અંદર એક પણ ઝૂંપડું ન રહે એ લક્ષ્ય સાથે જ્યારે ભારતીય જનતા પાર્ટીની ટીમ કામગીરી કરી રહી છે, ત્યારે આજે મેં તમામ ગામોની મિટિંગ કામગીરી જોઈ. જે હજી આદિવાસી પરિવાર અને ગરીબ લોકોના મકાન બનાવવાના બાકી છે એનું આકારણીથી લઈ અમારી સાથે તમામ ટીમ, સુડાના અધિકારી, તાલુકા વિકાસ અધિકારી, તલાટી બધા જ સ્થળ ઉપર હાજર રહી અને તમામના પ્રશ્નો સોલ્યુશન કરી પાંચ વર્ષના અંતે કામરેજના તમામ ગામોની અંદર ગરીબોને પાકા મકાન મળશે, મળશે ને મળશે. એ ભારતીય જનતા પાર્ટીના આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબનું જે વિઝન છે એ પ્રમાણે અમે કામગીરી કરી રહ્યા છીએ. ત્યારે ટીમ ભારતીય જનતા પાર્ટી અમારી કામરેજ તાલુકા પંચાયતના સદસ્ય, જિલ્લા પંચાયતના સદસ્ય અને સંગઠનની ટીમ દિવસ રાત મહેનત કરી રહી છે. એમને પણ હું હૃદયપૂર્વક અભિનંદન પાઠવું.